સુઠોદરા પ્રાથમિક શાળાના આચાર્યની વિશ્વ પર્યાવરણ દિવસે શ્રી મુક્ત જીવન પર્યાવરણ મિત્ર એવોર્ડથી સન્માનિત કરાયા. આજ રોજ તારીખ 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શ્રી મુક્ત જીવન ફોરેસ્ટ પાર્ક, વડનગરપુરા, કલોલ ખાતે શ્રી મુક્ત જીવન પર્યાવરણ મિત્ર એવોર્ડ સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, અમદાવાદ સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના મહંત ભગવત પ્રિયદાસજી મહારાજ, ગ્રીન પ્લેનેટના પ્રમુખ અહેમદ પઠાણ, ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ તિરુપતિ તેમજ ગુજરાત રાજ્યના 33 જિલ્લામાંથી કુલ 140 જેટલા પર્યાવરણ ભેખધારી શિક્ષકોએ ભાગ લીધો હતો. જેમાંથી ભરૂચ જિલ્લામાંથી પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર આમોદ તાલુકાના સુઠોદરા પ્રાથમિક શાળાના આચાર્ય રેખાબેન નાથાલાલ મકવાણાને ગુજરાત રાજ્યના કેબિનેટ કક્ષાના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે શ્રી મુક્ત જીવન પર્યાવરણ મિત્ર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આમ પર્યાવરણ ક્ષેત્રે પ્રશંસનીય કામગીરી કરી એવોર્ડ પ્રાપ્ત કરીને તેમણે ભરૂચ જિલ્લાનું, આમોદ તાલુકાનું અને સુઠોદરા ગામનું નામ ગૌરવવંતું કર્યું હતું, જે બદલ સમગ્ર ભરૂચ જિલ્લાના શિક્ષણ જગતે ગૌરવની લાગણી અનુભવી હતી. VMP news, think positive.